Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની દશેરા માટેની સ્પેશિયલ Jalebi લઈને આવી છું અને એ પણ ઇન્સ્ટન્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં રબડી બનાવવાની છે. તેના માટે એક આપણે પેન મૂકવાનું છે. તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરી દઈ, એટલે દૂધ નીચે ચોટે નહીં એટલા માટે. હવે અહીંયા મેં અડધો લીટર જેવું આપણે દૂધ લેવાનું છે. હવે તેને આપણે સરસ રીતે ઉકાળવાનું છે. ગેસ આપણે અત્યારે થોડોક ધીમો જ રાખવાનો છે અને જે ફરતી મલાઈ નીકળે તે આપણે અંદર એડ કરતું જવાનું અને સરસ મજાની ઘટ આપણે રબડી તૈયાર કરશું. તમે જોઈ શકો છો સરસ મજાનું દૂધ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે ખાંડ એડ કરવાની છે. અત્યારે હું અડધા કપ જેટલી ખાંડ એડ કરી રહી છું. ગળાશ તમે તમારી રીતે વધઘટ કરી શકો છો. અને હવે સરસ રીતે આપણે ઉકળવા દેશું. હવે આ રબડીને આપણે ઉકળે ત્યાં સુધી આપણે તેને સાઈડ ઉપર રાખી દેવાની છે. ત્યાં સુધીમાં આપણે ચાસણીની તૈયારી કરી લઈ. 1 કપ જેટલી આપણે ખાંડ એડ કરવાની છે અને અડધા કપ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. ખાંડ ડૂબે એટલું જ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે ચાસણી ઉકળવા મૂકી દઈ. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાની છે. 2 નંગ એલચી આવી રીતના ફોલીને એડ કરી દેવાની છે અને ચપટી કેસરના તાતણા એડ કરી દેવાના છે, તેનાથી કલર સરસ આવશે. હવે અહીંયા આપણે ચાસણીને એક તારની કે બે તારની ચાસણી તૈયાર નથી કરવાની, થોડીક ચીકાશ પકડે તેવી જ આપણે ચાસણી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો એકદમ ચીકાશ પડતી ચાસણી તૈયાર થઈ છે. હવે તેમાં આપણે ઓરેન્જ ફૂડ કલર એડ કરી દઈ, એટલે જે બજારમાં મળે તેવી જ આપણી Jalebi તૈયાર થશે અને આ ઇન્સ્ટન્ટ Jalebi છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દેવાની છે. ત્યાં સુધીમાં આપણે જલેબીનું બેટર તૈયાર કરી લઈએ. 1 કપ જેટલો આપણે મેંદો એડ કરવાનો છે. 1 ચમચી જેટલું આપણે ચોખ્ખું ઘી એડ કરવાનું છે. હવે તેમાં આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ છે તે 1 ચમચી જેટલો આપણે એડ કરી દઈ અને પેલા હાથેથી સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને બેટર સરસ મજાનું તૈયાર કરવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ દશેરા સ્પેશિયલ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. અંદાજે આપણે 1.5 કપ જેટલું પાણી એડ કરવાનું છે અને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. બહુ ઢીલું નથી અને બહુ ઘટ નથી, તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. એકદમ ઇઝીથી પડી જાય છે. જો બેટર તમારું સરસ હશે તો સરસ મજાની Jalebi તૈયાર થશે.
હવે અહીંયા આપણે મિક્સર જાર લેવાનો છે, તેમાં 7થી 8 બદામ લેવાની છે અને 7થી 8 કાજુ લેવાના છે અને 2 નંગ એલચી લેવાની છે અને આવી રીતના ફોલીને એડ કરી દેવાની છે. ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચર્ન કરી દેવાનું છે. હવે અહીંયા સરસ રીતે દૂધ પણ ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે ડ્રાયફ્રૂટનો પાવડર તૈયાર કરેલો હતો તે એડ કરી દઈ અને ધીમા ગેસ ઉપર સરસ રીતે આપણે ઘટ થવા દેવાની છે. હવે એક આપણે પાઇપિંગ બેગ લેવાની છે. હવે તેમાં આપણે જે બનાવેલું બેટર હતું તે આપણે તેમાં એડ કરવાનું છે અને નીચે આપણે સરસ રીતે કાતરથી થોડુંક કટિંગ કરી લેવાનું છે. હવે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આવી રીતના ગોળ ગોળ રાઉન્ડ જેવી Jalebi પાડવાની છે. તમે જોઈ શકો છો આવી થિકનેસવાળી જ આપણે Jalebi પાડવાની છે. જો પતલી હશે તો પલટાવવામાં તૂટી જશે, એટલા માટે થોડીક જાડી એવી આપણે Jalebi તૈયાર કરશું. હવે તેનો થોડોક કલર ચેન્જ થાય અને થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે તેને આપણે સીધી ચાસણીમાં જ એડ કરી દેવાની છે અને ઉપર નીચે આવી રીતે આપણે કરી લેશું. 5થી 7 મિનિટ માટે તેને આપણે તેમાં રાખી મૂકવાની છે, એટલે એકદમ સરસ રીતે ચાસણી અંદર ચડી જશે. તમે જોઈ શકો છો 5થી 7 મિનિટ થઈ ગઈ છે, Jalebi એકદમ સરસ મજાની બહાર જેવો જ લુક આવી ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લેવાની છે. તેવી રીતે આપણે બધી Jalebi સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. હવે અહીંયા રબડી પણ તૈયાર થઈ ગઈ છે. રબડીને આપણે Jalebi સાથે સર્વ કરેલી છે. તો છે ને સરસ મજાની Jalebi Rabri એકદમ ટેસ્ટી છે. તો આ વખતે તમે દશેરા ઉપર જરૂરથી ટ્રાય કરજો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને, ત્યાં સુધી આવજો.